જય સોનલમાં. મઢડાવાળી સોનલ માતાજીનું મંદિર મઢડા ગામમાં આવેલું છે અને જે જૂનાગઢથી છે ને ત્રીસ કિલોમીટર દૂર છે. તો મઢડા ગામમાં સોનલ માતાજીનું મંદિર સોનલધામથી ખૂબ જ પ્રખ્યાત છે અને આ ગામના લાખો ભક્તોની એ આસ્થાનું કેન્દ્ર છે. સોનલધામના દર્શન કરવા દેશ વિદેશથી ભક્તો આવે છે. ભક્તો માતા ઉપર અપાર શ્રદ્ધા રાખે છે અને તેમના હુકમ વગર કોઈ પણ કામ કરતા નથી. દર વર્ષે સોનલમાનો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જે ભક્તો અપાર શ્રદ્ધા સાથે માના શરણમાં શીશ ઝુકાવે છે અને મા સોનલમાના આશીર્વાદ લે છે. તો આ દિવસે અમે પણ આજે સોનલમાના દર્શન કરવા ગયેલા, તો ત્યાંનો પણ હું તમને આમાં વિડીયો મૂકું છું. પોષ સુદ બીજ એટલે કે માં સોનલમાનો જન્મદિવસ છે અને તે આ બાવીસ તારીખે આવે છે અને તે ધામધૂમથી ઉજવવાનો છે. એવું માનવામાં આવે છે કે સંવત ઓગણીસો ને એંસી પોષ સુદ બીજના રોજ જૂનાગઢના કેશોદના મઢડા ગામમાં તેમણે જન્મ લીધો હતો. હમીરભાઈ મોઢ અને રાણાબાઈને ત્યાં પાંચમી પુત્રી બની અને આઈમાં શ્રી સોનલબાઈએ ભક્તોના કલ્યાણ અર્થે જન્મ લીધો. આ દિવસને સોનલ બીજ તરીકે ઉજવવામાં આવે છે. હમીર બાપુને ત્યાં સોનલમાએ પાંચમી પુત્રીના રૂપમાં તેણે જન્મ લીધો. પહેલેથી ચાર દીકરીઓ તો હોવા છતાંય આનંદથી, ઉત્સાહથી તેમના પિતાએ અને તેમના પરિવાર દ્વારા તેનું સ્વાગત કરવામાં આવ્યું. તેમના પિતાને આઈ શ્રી સોનબાઈમાં ગિયડ સરકડિયા નેસવાડાએ આપેલા આશીર્વાદ યાદ આવ્યા કે આઈ સોનબાઈમાં ગિયડેને આશીર્વાદ આપતા કીધું હતું કે તારી સેવાથી હું ખૂબ જ પ્રસન્ન થઈ છું અને તારા ઘરે પાંચમી દીકરી આવે ને એનું નામ તું મારું રાખજે. હમીર બાપુને આ વાત યાદ આવી ગઈ અને પાંચમી પુત્રીનું નામ એણે આઈ સોનબાઈમાં પાડ્યું. એવું પણ કહ્યું છે કે આ દીકરી મોઢ કુળ સાથે સમસ્ત ચારણ જાતિ અને હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ધાર કરશે. ચારણોમાં એકતા લાવવા તેણે ચારણ સમાજમાં ચાલતા કુરિવાજોનો અંત લાવવા આઈ શ્રી સોનલમાએ અથાગ પ્રયત્ન કર્યા હતા.
આખા જગતમાંથી આવતા ચારણોને માએ ચેતવ્યા. પુરુષાર્થ કરવા માતાજીએ ચારણોને પ્રેરણા આપી. અનેક સ્થળો પર જઈને ચારણ સમાજમાં ઘર કરી ગયેલા રીત રિવાજો, અંધશ્રદ્ધા, અજ્ઞાનતા વગેરે દૂર કરવાનો પ્રયાસ કર્યો. કન્યા કેળવણી, ઈશ્વરની આસ્થા વગેરે વસ્તુઓને પ્રોત્સાહન આપવા લાગ્યા. આઈ સોનલમાના સ્વરૂપમાં ચારણોને શક્તિના દર્શન થવા લાગ્યા અને તેમના આંગણે આવવાથી બધાને સુખ અને શાંતિની અનુભૂતિ થઈ. તો જય સોનલમાં. તો તમે પણ સોનલમાના દર્શન કરો. મઢડા અમે ગયા હતા, કેમ કે બાવીસ તારીખે સોનલ બીજ છે અને અત્યારે પૂરજોશથી મેળાની તૈયારી અને ઉત્સવની તૈયારી ચાલી રહી છે.
એમ કે કે બે દીદીનો ફોટો પાડી, ઊભી જાવ બે.
અહીંયા આવતી રહ્યો બે, ચાલ લાવો.
કે મારો દીદી જાઓ તમે ઊભી જાઓ. કે મારો દીદી ફોટો પાડવાનો છે. બે બેન ઊભી જાઓ, સરખી ઊભી જાઓ.
માં કે મનાવે.
જય જય માતાજી.
જય જય.
કાંઈ નહીં, અમારે તો કાંઈ બી નથી થયું. એક બે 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 તો અમારે અહીંયા કાયમી પૈસા રૂપિયા કરી જાય. કાયમી આવું કોઈ લેવાય? હા, હુઈ જાય ને પછી સવારે ઉઠે ને તઈ લેવાય. અટાણે લઈ લઈને તો આ તાંડી બેસી બેસી ચાર ચાર રૂપિયા થઈ જાય કાંઈ બી.
અત્યારે કામ છે.
દીદી દાદુ પાસે.
જય માતા.